બનાસકાંઠા જિલ્લાના પાલનપુર નજીકથી પસાર થતા બાયપાસને લઈને ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો છે. પાલનપુરના એગોલા ગામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. ઢોલ વગાડી બાયપાસ હાય હાયના નારા લગાવીને ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો હતો. બાયપાસ માટે ખેડૂતોની જમીન કપાઈ રહી છે અને જેને લઈને ખેડૂતો રોષે ભરાયેલા જોવા મળી રહ્યા છે. ત્રીસ મીટરની જગ્યાએ ખેડૂતોની સાહીઠથી નેવું મીટર જેટલી જમીન કાપવામાં આવી રહી છે અને જેને કારણે ખેડૂતો રોષે ભરાઈને વિરોધ દર્શાવ્યો છે. ત્રીસ મીટર સુધીનો રોડ બનાવવામાં આવે તો ખેડૂતોને કોઈ જ વાંધો નથી, પરંતુ નેવું મીટર જેટલી જમીન કાપવામાં આવે તો અમુક ખેડૂતો જમીન વિહોણા થઈ જવાના ડરથી ખેડૂતોએ આક્ષેપો કર્યા છે અને ખેડૂતોએ વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. નેવું મીટર જમીન કાપવામાં આવે તો ઘણી જગ્યાએ ખેડૂતોના ફાર્મ હાઉસો અને મકાનોને પણ નુકસાન થઈ શકે છે, જેના કારણે આજે ખેડૂતો રોડ પર ઉતરી આવ્યા હતા. ત્રીસ મીટર જેટલો રોડ બનાવવામાં આવે તો ખેડૂતોને કોઈ જ વિરોધ નથી, પરંતુ જગાણાથી સોનગઢ સુધી છવ્વીસ કિલોમીટરના બાયપાસ રોડને લઈને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ વિરોધ પ્રદર્શન કરવા માટે રોડ પર ઉતરી આવ્યા હતા. ખેડૂતોને જમીન કપાવાના ડરને કારણે ઢોલ વગાડી બાયપાસ હાય હાય નામના નારા લગાવીને આ ખેડૂતો રોડ પર ઉતરી આવ્યા હતા અને તંત્ર દ્વારા યોગ્ય નહીં નિર્ણય લેવામાં આવે તો ખેડૂતો હજુ પણ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
હું એગોલા ગામનો વતની છું. મારું નામ હિરજીભાઈ માયવાલ છે. અત્યારે જે બાયપાસ નીકળી રહ્યો છે એ અમુક જગ્યાએ બસો ફૂટ છે, અમુક જગ્યાએ અઢીસો ફૂટ છે, અમુક જગ્યાએ ત્રણસો ફૂટ પણ નીકળે છે. તો આ જે જગ્યાઓ વધારાની જે લેવાય છે એના માટે પણ ખેડૂતોનો સખત વિરોધ છે. ખરેખર તો બાયપાસની સો ફૂટની જરૂર છે અને સો ફૂટથી જે કંઈ વધારાની જગ્યા લેવાય છે તે ખેડૂતોને નુકસાન કરતા પણ છે અને એમને વળતર પણ એ પ્રમાણે મળતું નથી. બીજું એક જ છે કે સો ફૂટનો જો રોડ નીકળવામાં આવે તો ડબલ લાઇન પણ નીકળી શકે તેમ છે અને સાઈડમાં સાધન પણ ચાલી શકે. અને વધારાની જે જગ્યા જાય છે એમાંથી ખેડૂતો ખેતી વિહોણા થઈ જાય છે, પોતાનું સાત બારમાંથી નામ પણ નીકળી જાય છે. તો આવા ખેડૂતોએ ક્યાં જવું, એમના માટેનો એક મોટો પ્રશ્ન છે ગામની અંદર. તો આવા લોકોને ખરેખર જગ્યા પણ ગામની અંદરથી મળતી હોય તો આજુબાજુ જગ્યા પણ આપવી જોઈએ. બીજું કે ખેડૂતોના અમુક બોર જતા રહે છે. અત્યારે ખેડૂત પાણી વિહોણો થઈ ગયો છે, પાણીના તળ પણ ઘણા ઊંડા જતા રહ્યા છે. કોઈક જગ્યાએ જ એને પાણી મળ્યું હોય છે અને એવો જ પાણી એનું જતું રહે છે, તો ફરીથી એને પાણી એના આખા ખેતરમાં દસ બોર કરવા સાથે મળતું નથી. તો એમને પોતાની ટેકનિકલ લાઇનથી જોઈ અને ફરીથી એ ખેડૂતને એનો જેનો બોર જતો હોય એને સાઈડમાં ટેકનિકલથી જોઈ અને પોતાને પાણી મળે એવી જગ્યા પર બોર પર બનાવી આપવાની ખેડૂતોને ઉગ્ર માગ છે.
જય જવાન, જય કિસાન. ખેડૂતોને અન્યાય સમાન આ સોનગઢથી જગાણાનો જે મહામૂલી જમીનો કાપતો આ બાયપાસ બની રહ્યો છે, ભ્રષ્ટાચારની ગંધ આવે છે. કંઈક ને કંઈક કંઈક ને કંઈક કોઈકને ફાયદો કરાવવા માટે આ બાયપાસ બની રહ્યો છે. આટલો પહોળો બાયપાસની જરૂર નથી. સો ફૂટ રસ્તો બને તો વિકાસ થઈ જાય, ટ્રાફિકની શહેરની સમસ્યા હળવી થઈ જાય અને ખેડૂતોને ન્યાય મળી જાય એવું સરકાર વિચારે. નહીંતર આગામી સમયમાં ઉગ્ર આંદોલનો કરીશું અને જેની જમીન જાય છે એને સામે સરકાર એમના આજુબાજુના ખરાબામાં કે એમના ખરાબામાં એમને ખેતીની જમીન આપે અને બોર જતા રહે છે એમને બાજુમાં બોર બનાવી આપે અને જંત્રી પ્રમાણે નહીં પરંતુ બજાર માર્કેટ બજાર વેલ્યુએશન નક્કી કરી અને ખેડૂતોને પૈસા ચૂકવવામાં આવે એ અમે માંગ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. અગાઉ સમયમાં અમે કોડલા પણ કાર્યક્રમ કરવાના છીએ. અગાઉ બધા કાર્યક્રમો અમારા ફિક્સ છે, જેથી કરી સરકાર પણ અમારું વાતને ધ્યાન રાખી ગંભીરતાથી લઈ અને અમારો ઉકેલ લાવે એવી અમે આશા રાખીએ છીએ. અમને બીજા સ્વરૂપમાં ના લઈ જાય એ માટે અમે તમને અપીલ કરીએ છીએ.
સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર છે કે અમે સો ફૂટ જમીન લે તો અમારે હાલવાની મંજૂર છે, બાકી વધારે અમારી મંજૂરી નથી. અમે બાળ બચ્ચા ઢોર માલ લઈને જાવું છો. અમારી સાત વીઘા જમીન જાય છે, એટલે અમારે મરવા દાડા આવ્યા છે અને મરવાથી અમે કોઈ ગભરાશે નથી, મરવા અમે તૈયાર છે, પણ અમે રોડ થાવો ત્રણસો ફૂટ જાહે તો અમારે કોઈ મંજૂર નથી.
સાહેબ, એગોલા ગામના અમે ચૌહાણ પરિવારના છીએ. અમારું કુટુંબ નાનું છે અને ગરીબ છીએ. સાહેબ, અમારી જમીન જાય તો અમારા બાળ બચ્ચા શું કરે? તો અમે એમ કહીએ છીએ કે ત્રણસો ફૂટ બાકી તમે બોલો છો, એમાંથી સો ફૂટ થશે તો અમે રહેવાના દઈએ, ચાલવા દઈશું, નહીંતર અમે ચાલવા નહીં દઈએ. જો તમારી જરૂર છે, અમને મારવા છે તો અમે મારવા તૈયાર છીએ, પણ અમારી મહેરબાની કરી અમારી જમીન બચાવી લો સાહેબ. થોડું ઘણું પણ અમારા માટે રાખજો. કોઈ હા ખે અમારી એમ નથી કહેતા કે રોડ અહીંયા ના હેડે, એવું તો અમારું કહેવું નથી, પણ અમારે ત્રણસોથી સો ફૂટ હોય તો જ આગળ વાગલું ભરશો, કે આગળ અમે તપાસ કરશો.
સરકારને ત્રણસો ફૂટ જમીનની જો જરૂરત છે, બોર રોડ કરવામાં સો ફૂટ ઘણી જ થઈ જાય. તો અમારે ઢોર ઢોખર લઈને જવું છો, અમારી જમીન જાય તો અમને મંજૂર બિલકુલ નથી. મરી જહા તો ચાલશે, પણ રોડ હેડવા નહીં દે.
Report, Today Gujarati News.